તો મહત્વપૂર્ણ સમાચાર, વડોદરાના કરજણમાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. ભૂગર્ભ જળ નીકળે ત્યાં સુધી ખોદકામ કરી નાખ્યું. વીટીવી ન્યૂઝના કેમેરામાં અનેક ડમ્પર કેદ થયા છે. કરજણના પિંગલવાડા નજીક ખનન ચાલી રહ્યું છે અને ભૂમાફિયાઓ ઉઘાડા પડ્યા તો હુમલાનો પ્રયાસ પણ કર્યો છે. વીટીવી ન્યૂઝના સત્યને આ ભૂમાફિયાઓ ન પચાવી શક્યા. રસ્તાની આડું ટેન્કર મૂકીને રસ્તો રોકવાનો પ્રયાસ પણ કર્યો. તો ખાણ ખનીજ વિભાગની મંજૂરી પૂરી થયાને અગિયાર મહિના થઈ ગયા છે, એ છતાં પણ અહીંયા ખનન કરવામાં આવી રહ્યું છે. મંજૂરી પૂરી થઈ ગઈ તે છતાં પણ બે રોકટોક ખોદકામ ચાલી રહ્યું છે. કલેક્ટરે તપાસના આદેશ આપ્યા છે, છતાં પણ આ ભૂમાફિયાઓને કોઈનો ડર નથી. માટી ખનન કરતા તત્વોની મિલીભગતનો આ બોલતો પુરાવો કેમેરામાં કેદ થયો છે. ત્યારે હવે જોવું રહ્યું કે ખાણ ખનીજ વિભાગ કેવી કાર્યવાહી કરે છે.
વડોદરાના કરજણમાં કરજણ પાદરા રોડ પર આવેલ પિંગલવાડા ગામ ખાતે ખનીજ માફિયાઓ દ્વારા ધરતીને ફાડીને આજે ખનીજની ચોરી સ્પષ્ટ કેમેરામાં જોવાઈ રહી છે. અંદાજિત પાંચથી છ માળ જેટલી ઊંડી આ માટીનું ખનન કરવામાં આવ્યું છે, જેમાં ખાન ખનીજ વિભાગ દ્વારા પૂરતા સમય પૂરતું અને પૂરતી મર્યાદામાં જ ખાન ખનીજ કરવાની મંજૂરી આપી હોવા છતાં પણ ખાન ખનીજ માફિયા દ્વારા આજે ધરતીની છાતી ફાડી આજે મોટા પ્રમાણમાં ખનીજની ચોરી થઈ રહી છે. જિલ્લા કલેક્ટર દ્વારા આ બાબતે પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરી હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. વીટીવી તમને આજે સ્થળ પરથી સીધા દ્રશ્યો બતાવી રહ્યું છે. આ દ્રશ્યો તમે જોશો તો કોઈ તલાવના નથી. આ ધરતીને ચીરીને આજે પાંચ પાંચ સાત સાત માળ જેટલી ઊંડી જમીનને ખાન ખનીજ માફિયાઓએ ધરતીને ચીરી નાખી છે અને ખાન ખનીજનું મોટા પ્રમાણે આ ભ્રષ્ટાચારને કૌભાંડ થઈ રહ્યું તેવા દ્રશ્યો કેમેરામાં સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. હજી પણ હજી પણ હજી પણ આપ જોઈ શકો છો કેમેરામાં મારી પાછળ કે હજી પણ આટલા મોટા મોટા ખાડા કર્યા પછી, ધરતીને છાતી ફાડ્યા બાદ પણ ખાન ખનીજ માફિયા હજી પણ સુધર્યા નથી. હજી પણ તેઓના ડમ્ફર ચાલુ છે. હજી પણ તેઓ દ્વારા ખાન ખનીજની ચોરી ચાલુ છે. જોવું રહ્યું કે રાજ્ય સરકાર આટલા મોટા ખાન ખનીજના કૌભાંડ પાછળ શું પગલાં લે છે. VTV news, Brajesh Shah, Karjan.
આ બે રોકટોક ભૂમાફિયાઓ ખોદકામ કરી રહ્યા છે. અગિયાર મહિના એમને મંજૂરી અપાઈ હતી, એ છતાં પણ અગિયાર મહિના પૂરા થઈ ગયા છે, એ છતાં પણ હજુ પણ જમીન જમીનને ખોદી રહ્યા છે અને અંદરથી એ માટી ચોરી કરી રહ્યા છે. સવાલ એ થઈ રહ્યો છે કે વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગ શું કરી રહ્યું છે? હુમલાની ઘટના પણ બની છે. આખો મામલો, સમગ્ર ઘટનાક્રમ કેવો રહ્યો હતો, પ્રજેશ?
હા અંકુર, વાત કરવામાં આવે તો કરજણમાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. ભૂમાફિયાઓ ભૂગર્ભ નીકળે ત્યાં સુધી ખોદકામ કર્યું છે. આ વીટીવી ન્યૂઝના જીવના જોખમે સ્થળ પર પહોંચ્યું હતું અને વીટીવી ન્યૂઝના કેમેરામાં અનેક ડમ્પરો હજી પણ માટી ખોદતા નજરે પડ્યા છે. જિલ્લા કલેક્ટરે તપાસના આદેશ આપ્યા હતા, તેમ છતાં પણ આ ભૂમાફિયાઓ કલેક્ટરના આદેશને પણ ઘોડીને પી ગયા છે. પરિસ્થિતિ એ છે કે ખાન ખનીજ વિભાગની મંજૂરી પૂરી થઈ ગયા બાદ પણ અગિયાર મહિનાથી આ ખાન ખનીજ વિભાગને આંખો પાટા બાંધી આ ચોરી ચાલુ રહી છે. જ્યારે વીટીવી ન્યૂઝ ત્યાં ઘટના સ્થળ પર પહોંચ્યું તો ખનીજ માફિયાના માણસો દ્વારા મીડિયા કર્મી પર હુમલો કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. ટેન્કર રસ્તા પર આડું મૂકી અમને રોકવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. એમના માણસો અમારી પાછળ પણ દોડ્યા હતા, પરંતુ વીટીવી ન્યૂઝ આખરે સત્ય સુધી સત્ય બતાવવા સુધી પહોંચી ગયું હતું. હવે જોયું રહ્યું કે રાજ્ય સરકાર અને ખાન ખનીજ વિભાગ તેમજ જિલ્લા કલેક્ટર ખનીજ માફિયાઓ સામે શું કાર્યવાહી કરે છે. અંકુર
બ્રજેશ, ખાસ કરીને હુમલો પણ કરવામાં આવ્યો અને સાથે સાથે આ ખાણ માફિયાઓ, ત્યાં ખનીજ માફિયાઓ બેફામ હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. સવાલ ફરી એકવાર એ થઈ રહ્યો છે કે ખાણ ખનીજ વિભાગ માત્ર ને માત્ર કાર્યવાહીના બણગા ફૂંકી રહ્યું છે આ વિસ્તારમાં કે અમે કાર્યવાહી કરીએ કરીએ છીએ અને અમે ભૂમાફિયાઓને નહીં છોડીએ.
અંકુર
શું ખરેખર એવી એવી કોઈ કાર્યવાહી કરવામાં આવે છે ખરી આ વિસ્તારમાં?
અંકુર આપ દ્રશ્યોમાં સ્પષ્ટ દેખી શકો છો કે પિંગલવાડામાં ધરતીની છાતી ચીરીને બેફામ માટી ખનન ચાલી રહ્યું છે અને ધરતીમાં ભૂગર્ભ જળ નીકળે ત્યાં સુધી આ ખોદકામ ચાલી રહ્યું છે. દ્રશ્યો એટલે વિપરીત કરી શકીએ એમ છે કે આ કોઈ તલાવ નથી, આ લોકોએ બેફામ રીતે ખોદી નાખેલું આ તલાવ છે ને એની અંદર પાંચ પાંચ સાત સાત માળ ઊંડા ખાડા કરી દીધેલા છે. અંકુર.
ઓકે ઓકે આપ અમારી સાથે બ્રજેશ જોડાયા, વાતચીત કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપણી સાથે જશપાલસિંહ પઢિયાર, પ્રમુખ છે વડોદરા જિલ્લા કોંગ્રેસના, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. જશપાલસિંહ, પિંગલમાં પિંગલપુરામાં આટલું બધું ખાણ ખનીજ ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, બે રોકટોક ત્યાંથી રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, જમીન આખી ચીરી નાખવામાં આવી છે, અંદરનું ભૂગર્ભ જળ પણ બહાર આવી ગયું છે, એ છતાં પણ હજુ આ ભૂમાફિયાઓ અહીંથી અટકતા નથી. અને સૌથી મોટી વાત એ છે કે ભૂમાફિયાઓએ વીટીવી ન્યૂઝની ટીમ ઉપર હુમલો પણ કર્યો. આપની પાસેથી એ જાણવું છે કે ભૂમાફિયાઓ આ વિસ્તારમાં કેટલા બેફામ બન્યા છે? જસપાલસિંહ.
ભૂમાફિયાઓની સાથે સાથે જે પ્રકારની ગુંડાગીરી સામે આવી રહી છે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે પ્રમાણે કથળી છે, કેમ કે કાયદાનું કોઈને ડર જ નથી રહ્યું, એ પ્રકારનું અત્યારે અહીંયા ચાલી રહ્યું છે. અમે લગભગ દસ દિવસ પહેલા વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે પ્રકારે ડભોઈમાં અમારા એક કોર્પોરેટર, ત્યાંના સ્થાનિક કોર્પોરેટર છે, તેમને ત્યાંથી જે જગ્યાએથી ડભોઈને પીવાનું પાણી મળે છે એ જગ્યાએથી જ્યાં ખોદકામ ચાલુ ત્યાં જ્યાં ગેર જ્યાં રેતી ખનન થઈ નથી શકતું, નિયમ મુજબ જે જગ્યાએ પર એમને પરમિશન મળી હોય ત્યાં જ કરાય, પરંતુ નિયમોને નેવે મૂકીને આ લોકો વડોદરા જિલ્લામાં સાવલી હોય, કરજણ હોય, ડભોઈ હોય કે વડોદરા તાલુકાનું કોટના ગામ હોય, આ તમામ જગ્યાએ નિયમોને નેવે મૂકીને જે પ્રકારે કંઈક ને કંઈક રીતે આમ એવું કહી શકાય કે આમાં તો સીધી જ રીતે અધિકારીઓ જે હોય છે, જિલ્લાના જે ખાન ખનીજ વિભાગના અધિકારીઓ જે હોય છે, એમની ચોક્કસપણે આંખ આડા કાન કરવાની નીતિ ચોક્કસપણે આમાં દેખાઈ આવે છે. અથવા તો આમાં આ લોકો ગુંડા જે પ્રકારની ગુંડાગીર્દી વચ્ચે કોર્ટના છે ત્યાં પણ એક પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો હતો અને આજે આ વીટીવીના પત્રકાર પર પણ હુમલો કરવામાં આવ્યો છે કે જે રીતે કાયદાનો ડર આ ભૂમાફિયાઓને રહ્યો નથી એ ચોક્કસપણે દેખાઈ આવ્યું છે. સાથે જિલ્લાના જે અધિકારીઓ ખાણ ખનીજ વિભાગના હોય છે એમની નિષ્કાળજી, એમની બેદરકારી અથવા તો એમને એમની નીતિ આવા લોકોને છાવરવાની હોય એવી સ્પષ્ટપણે દેખાય છે.
જી બિલકુલ, ઓકે,
કેમ કે જિલ્લામાં ત્રણ દિવસ ત્રણ કે પાંચ દિવસના અંતરમાં બબ્બે વખત ગાંધીનગરની ટીમ આવીને મારી શકે અને માલ માલ સામાન જપ્ત કરી શકે, પરંતુ વડોદરા જિલ્લાના અધિકારીઓ ઘોર નિદ્રાધીનમાં હોય એવું દેખાઈ રહ્યું છે અથવા તો એમને છાવરી રહ્યા છે.
જી બિલકુલ, જી બિલકુલ. જશવંતસિંહ, આપ અમારી સાથે વાતચીત કરી જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.